નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારા બધાનું સ્વાગત છે. પોલીસની પરીક્ષાની તૈયારી બધા ખૂબ જ સરસ રીતે કરે છે અને આવી રીતના જ કરતા રહેજો. સત્યાવીસ ઓગસ્ટના મેં પહેલાં પણ કીધું હતું કે એસએસસી જીડીના ફોર્મ સ્ટાર્ટ થશે, તો જે લોકો આ વખતે મેરિટમાં રહી ગયા છે, કોઈ બે પોઈન્ટથી, કોઈ વધારા પોઈન્ટથી, તો તે ફરીથી તૈયારી ચાલુ કરી દો. સત્યાવીસ ઓગસ્ટના ફરી પચાસ હજારની વેકન્સી નીકળે છે, તો તમે ફરી ફોર્મ ફિલઅપ કરજો અને જે મહેનત કરી એનાથી વધુ મહેનત કરો. એમટીએસના જે ફોર્મ જે લોકોને બાકી રહી ગયા છે તેને લાસ્ટ એકત્રીસ જુલાઈ છે, તો તે પણ નોટ કરી લેજો. જે બાકી છે, જેમને ભરવાના, જેને ભરવાની ઈચ્છા હોય તે ફિલઅપ કરી દેજો. આજે આપણે સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસનું કરંટ અફેરના કોઈ થોડાક ક્વેશ્ચન લીધા છે, જે આઈએમપી છે. ગુજરાત પોલીસની અંદર current affairs આવશે, તો ડેલીના ડેલી તમને કહું જ છું કે ડેલી દસ દસ પંદર પંદર ક્વેશ્ચન ડેલીનું કરંટ અફેર યાદ રાખો. જોઈએ એમાં ફર્સ્ટ ક્વેશ્ચન, હાલમાં ગુજરાતમાં કોના હસ્તે શ્રમિક બસેરા યોજના તેમજ શ્રમિક બસેરા પોર્ટલનું શુભારંભ કરાયું? હાલમાં ગુજરાતમાં કોના હસ્તે શ્રમિક બસેરા યોજના તેમજ શ્રમિક બસેરા પોર્ટલનું શુભારંભ કરાયું? તો તેનો જવાબ આવશે ભૂપેન્દ્ર પટેલ, જે ગુજરાતના હાલના સીએમ છે તે તેના હસ્તે શ્રમિક બસેરા પોર્ટલનું શુભારંભ કરાયો. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં કોને અમેરિકી સર્વિસના કાર્યવાહક પ્રમુખ નિયુક્ત કરાયા? હાલમાં કોને અમેરિકી સર્વિસના કાર્યવાહક પ્રમુખ નિયુક્ત કરાયા? તો તેનો જવાબ આવશે રોનાલ્ડ એલ રોવે જુનિયર. જો આ રીતના ક્વેશ્ચન પૂછાય છે એટલે ખાસ યાદ રાખજો. નામ થોડુંક આપણને બોલવામાં થોડુંક ઓકવર્ડ, અટપટું લાગે એવા ક્વેશ્ચન તો કમ્પલસરી પૂછાય જ છે. તો તેનો જવાબ આવશે રોનાલ્ડ એલ રોવે. ફરીથી કહી દઉં, રોનાલ્ડ એલ રોવે જુનિયર. જોઈએ તેના પછીનો ક્વેશ્ચન નંબર થ્રી, હાલમાં રાષ્ટ્રીય આયકર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? હાલમાં રાષ્ટ્રીય આયકર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તેનો જવાબ આવશે ચોવીસ જુલાઈ. ફોર નંબર ક્વેશ્ચન, હાલમાં કોણ પ્લે સ્પોર્ટના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા? તો પ્લે સ્પોર્ટના જે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા તે એક વ્યક્તિ નથી, ત્રણ વ્યક્તિઓના નામ છે, તો ખાસ યાદ રાખજો. તમારે જે પોલીસની પરીક્ષાની અંદર કદાચ ઓપ્શનની અંદર આવી જાય, ત્રણેય નામ આવી જાય એકસાથે અથવા કોઈ એક નામ પણ આવે તો પણ ખાસ યાદ રાખજો, કન્ફ્યુઝનથી આન્સર રોંગ ના કરતા. તો ત્રણ નામ છે રણવિજય સિન્હા, મેરી કોમ, સાનિયા મિર્ઝા.
ફરીથી બોલી દઉં, રણવિજય સિન્હા, મેરી કોમ અને સાનિયા મિર્ઝા, જે બ્રાન્ડ એમ્બેસેડર યાની કે પ્લે સ્પોર્ટના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. તેના પછીનો ક્વેશ્ચન નંબર ફાઇવ, હાલમાં કયા રાજ્યની સરકારે ટીબી મુક્ત નગરપાલિકાઓ માટે પ્રોજેક્ટ સ્વાસ્થ્ય નગરમ લોન્ચ કર્યો? હાલમાં કયા રાજ્યની સરકારે ટીબી મુક્ત નગરપાલિકાઓ માટે પ્રોજેક્ટ સ્વાસ્થ્ય નગરમ લોન્ચ કર્યો? તો તેનો જવાબ આવશે તેલંગાના. ક્વેશ્ચન નંબર સિક્સ જોઈએ. હાલમાં કયા રાજ્યની વિધાનસભામાં anti paper leak bill pass થયો? તો તેનો જવાબ આવશે બિહાર. બિહારના સીએમ જે નીતિશ કુમાર છે. ક્વેશ્ચન નંબર સેવન, હાલમાં જારી એફએઓ ની રિપોર્ટ મુજબ વૈશ્વિક વન ક્ષેત્ર વિસ્તારમાં કોણ ટોપ પર રહ્યું છે? હાલમાં જારી એફએઓની રિપોર્ટ મુજબ વૈશ્વિક વન ક્ષેત્ર વિસ્તારમાં કોણ ટોપ પર રહ્યું છે? તો તેનો જવાબ આવશે ચીન. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન આઠ, યાની કે એટ નંબરનો ક્વેશ્ચન જોઈએ આપણે. હાલમાં કયા જહાજને ઈસ્ટર્ન ફ્લીટનું શ્રેષ્ઠ જહાજ જાહેર કરવામાં આવ્યું? હાલમાં કયા જહાજને ઈસ્ટર્ન ફ્લીટનું શ્રેષ્ઠ જહાજ જાહેર કરવામાં આવ્યું? તો જવાબ એનો આવશે I N S Delhi. ફરીથી બોલી દઉં, I N S Delhi. તેના પછીનો જોઈએ ક્વેશ્ચન નંબર નવ, હાલમાં કોણે પરીક્ષાઓમાં અનુચિત સાધનોને રોકવા માટે વિધેયક પાસ કર્યો? હાલમાં કોણે પરીક્ષાઓમાં અનુચિત સાધનોને રોકવા માટે વિધેયક પાસ કર્યો? આપણને બધાને ખ્યાલ જ છે, આપણે એક્ઝામમાં જઈએ એટલે તૈયારી ના કરી હોય તો પહેલાં એ જ વિચાર આવે કે ક્યાંથી કોપી મારવી. એટલે મહેનતથી પાસ થવું બેટર છે. તો તેનો જવાબ આવશે અરુણાચલ પ્રદેશ. હાલમાં કોણે પરીક્ષાઓમાં અનુચિત સાધનોને રોકવા માટે વિધેયક પાસ કર્યો? તો અરુણાચલ પ્રદેશ છે, તેમણે પાસ કર્યો. ક્વેશ્ચન નંબર ટેન, હાલમાં ક્રિસ્ટન મિશનને કયા દેશના પીએમના રૂપમાં સંસદથી મંજૂરી મળી? હાલમાં ક્રિસ્ટન મિશનને કયા દેશના પીએમના રૂપમાં સંસદથી મંજૂરી મળી? તો એસ્ટોનિયા. એસ્ટોનિયા છે તે, સોરી, એસ્ટોનિયાના પીએમ બનશે કોણ? ક્રિસ્ટન મિશન.
ક્વેશ્ચન નંબર અગિયાર, હાલમાં કોની એસ હાલમાં કોની એચ એસ બીસીના નવા સીઈઓ તરીકે નિમણૂક કરાઈ? હાલમાં કોની એચ એસ બીસીના નવા સીઈઓ તરીકે નિમણૂક કરાઈ? તો જોર્જેસ એલ્હેડરી. ફરીથી યાદ બોલી દઉં, જો યાદ રાખજો, જોર્જેસ એલ્હેડેરી, યાની કે હોંગકોંગ એન્ડ સંઘાઈ કોર્પોરેશનના સીઈઓ. તો તેનો જવાબ આવશે જોર્જેસ એલ કે એલ્હેડરી. કરંટ અફેર ડેલીનું ડેલી તમે ન્યૂઝપેપર વાંચો, ન્યૂઝ ટીવીની અંદર જુઓ અથવા ન્યૂઝપેપર વાંચો, ડેલી તમે યાદ રાખો તો તમારે કિતાબની અંદર પૂરું એક મહિનાનું કરંટ અફેર રીડ કરવાની જરૂર નથી. ડેલીનું ડેલી ન્યૂઝ જોતા જાઓ. આપણે મોબાઈલ આપણી પાસે બધા પાસે જ છે, તો બને ત્યાં સુધી એનો ઉપયોગ કરો, મિસ ઉપયોગ ના કરો. રીલ્સને જોવાના ટાઈમ ઘણા છે, પછી એક વખત ગવર્મેન્ટ જોબ લઈ લો, પોલીસની લેવી હોય તો ખાકી ધારણ કરી લો, પછી ઘણા ટાઈમ મળશે તમને જોવાના. તો હાલમાં ડેઈલી કરંટ અફેર મોબાઈલ્સની અંદર પણ આવે. અમે લોકો પણ ખાસ તમને આ લોકોના આઈએમપી ક્વેશ્ચન હોય તે મતલબ રિસર્ચ કરી જો જોઈ જોઈ કે ભાઈ કયો આઈએમપી આવશે, આ જોઈ અને યુટ્યુબના માધ્યમથી તમારા લોકો સુધી પહોંચાડીએ. તો અમારી જે મહેનત છે એના માટે તમે લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને જે સ્ટુડન્ટને ખ્યાલ નથી, જેની પાસે વીડિયો પહોંચતા નથી, એમને શેર કરો. જય હિન્દ, જય ભારત.